ઈશ્વર હોકા સભાના રબારીઓ, લેબા ભુવા તારી માતા છું. તારા લેબા નથાના જે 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 જોવા જીવો જાગે તારુથી પુરમાર ના કરું તો મારું નામ ગોકળની માતા નહીં.
સવજી હઈશ બાલાર બારીઓ પાવળિયા વાટનું વળગાડ વળગા તો નવ ઘરું ને વળી જાય.
સભાવાળો
કોકનું દેરું વળગ ન્યાલે કાકડી વળી જાય. એ ગરીબની ઓતેડી કકડી નું વળગા તો પેઢી ડૂબી જાય. પાવળિયા વગાડજે રો.
એ ભાઈઓ, ભાઈ મંત્રી વિશાલ, બધી વસ્તીનો મજા મજા મજા. ઈશ્વર હોકા નારાયણભાઈ દરગાભાઈ, એ હું લેબા ભુવાની માતા છું. નારાયણભાઈ સવાભાઈ, આ લેબા નથા જીવ જાગ તારુથી જે જે માગ લાલા મોહન આ પરોડીએ વેણાલું છું આ વસ્તી વચ્ચે તો લેબા નથા માગ એ પુરમાર ના કરી દો તો ગોકળ હોબળની માતા નહીં લે. એ ભાઈઓ સભાવાળો લેબા ભાઈ ભાઈ
ગોકળ હોબોળ કરમશી રોજિયા હજાર હજાર વર્ષનો અમરાશ્યો એવું લેબા ભુવાના ખૂંટ ઘાલ્યા છે. જગત જતી રહે, કોઈને અવતાર લીધા છે, જ્યાવણું કોઈ રહે નહીં. પેઢીઓ વીતી જાય પણ લેબાડિયાનું નોમને નિશાન રહે.
એ ભાઈઓ
આઈએ આઈએ મારો કાળી રાત નો ટોકો ધોવા આઈએ.
એ ભાઈ, પોચમના દાડા ફૂલા એવું બોલી હતી તો લેબો ભુવો મારું હોનાનું માદળિયું છે, મારું શિકોતરનું જેટલું મઠું એટલું ઓછું પડે. શું કહીશું? અલે લેબા ભુવા, તારા નથાની પ્રજાને કે તારા લેબા ભુવાને કોઈ વાતે યાટવું નહીં, હું નહીં દેવું. તો એવા વેણકોલાલી નથા કુરાન મળેલી છું, પૂછનો દોરો નતો ફૂટ્યો એ દાડ. એ પાવાનું બળ રાખજો, દુશ્મન આવા તો એને બાત પીડાવજો. હું કીધું, હું શિકોતર છું, તમે ખાઓ પીઓ ને મજા કરો ને મારા શિકોતરના પ્રભુ ઘેર હશી, મારા Jahraj ના પ્રભુ ઘેર હશી અને મારો રોમ ઘેર છે, જો ગોમજો નહીં. એમ બોલ્યો તો પોચમના દાડા હું Jahraj એટલે બા ભુવા ગાય જેમ ગવાથી ગાયના ટોકો કર એમ તો લેબા નથા મને Jahraj ને બોલાવજે અને દોડી ના આવું તો મારું નામ Jahraj. રાજુલાલ, આખી જગતને જોયો, ત્રીજા દાડા આવીને ઉભો રહ્યો. શું કર્યું? લેબા ભુવા નહીં, રૂબરૂ મઢમો આવીને ઉભો રહ્યો ત્રીજા દાડા. એટલે હું Jahraj છું, હું શિકોતર છું. જે જેનું કરમ, જે જેનું ભાયક, જે જેની વાતો હોહુના જોડી રહી ભાઈ, તમે મારી દીવાની શરત રાખજો, મારી શિકોતરની, મારી Jahrajની, મારી જહુ મેલડીની. એ આ પહેલી રીકણ 33 કરોડ દેવા હાજર કરેલો છે. મી જેટલો અમૃત ગોડા જેટલો 33 કરોડ તારા ડિયાના ઘરના ચોય માગું માગવા જવા દીધો મારું.